નારી ગામે એક વ્યક્તિ ઉપર સામાન્ય બાબતે ત્રણથી ચાર લોકોએ કર્યો હુમલો. વ્યક્તિને ઢોરમાર મારી પહોંચાડી ઈજા. ઈજાગ્રસ્તને તાત્કાલિક સારવાર હેઠળ સટી હોસ્પિટલ ખસેડાયો. BHAVNAGAR શહેર નજીક આવેલા નારી ગામે સામાન્ય બાબતે એક વ્યક્તિ ઉપર ચારથી પાંચ લોકોએ હુમલો કરી ઢોરમાર માર્યો હતો. મળતી વિગતો અનુસાર નારી ગામે રહેતા ભરતભાઈ દેવશીભાઈ પડાયા બળદેવસિંહ ભરતસિંહ રાણાની દુકાનની પાછળના ભાગમાં ઊભા હોય, જ્યાં બળદેવસિંહ ભરતસિંહ રાણા તેમજ તેમની સાથેના મિત્રો ગેરકાયદેસર નશીલા પદાર્થોનું સેવન કરી રહેલા હોય, જે નશામાં તેમને ત્યાંથી જતા રહેવા માટે જણાવ્યું હતું અને માથાકૂટ કરી બળદેવસિંહ ભરતસિંહ રાણા તેમજ તેમની સાથે રહેલા અન્ય ત્રણથી ચાર અજાણ્યા ઈસમો દ્વારા ભરતસિંહ દેવશીભાઈ પડાયા ઉપર હુમલો કરી ઢોરમાર મરાયો હતો. ઇજાગ્રસ્તને તાત્કાલિક ઘટના સ્થળેથી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
અમે દુકાને બેઠા હતા. એમાં એ લોકો અંદર પીએ, દારૂ પી રહ્યા હતા દુકાનની પાછળ, બલદેવની દુકાનની પાછળ. એમાં હમણાં આવી કે હાલે કે આ તો ઊભા હોય છે, તમારે નો બે ઠેઠા આવી ગયો. પછી એમાંથી બબાલ થઈ અમારે અને મને ધોકા માર્યા ચાર પાંચ ચાર પાંચ જણા હતા એ લોકો.
શું નામ છે?
એ એનું નામ છે લાલો છે અને ભરત એશીનો છોકરો છે. બાબા એશી નોકરી કરતા પહેલા.
કઈ જગ્યાએ બનાવ બન્યો છે?
નારી ગામ જૂના બસ સ્ટેન્ડ પાસે બલદેવની દુકાને.
કેટલા જણા હતા મારવામાં?
એકનું નામ મને ખબર છે, લાલો હતો. એના બાબાના પાંચ જણા હતા એ લોકો.
મારવામાં કેટલા જણા હતા?
એક લાંબા લાંબા વાળ વાળો હતો અને બીજા બે ત્રણ જણા હતા.
શેના વડે માર મારવામાં આવ્યો?
દુકાન પાઇપ હતો એ લોકો પાસે દુકાનમાંથી કાઢ્યા એ લોકોએ.
કેટલા જણાને ઈજા થઈ?
મને એક ના.